અરે આ દર વખતે સારું કામ થાય જ છે.
ફટાકડાની અંદર સારું કામ છે ને, સસ્તામાં લોકો નાના માણસો અહીંથી ખરીદી કરી શકે, ફોડી શકે એવું છે ને.
બહુ હાઈ ક્લાસ. હા હા, મળે મળે. હા હા, સારું કામ છે નીતિનભાઈનું. નીતિનભાઈ.
નમસ્કાર મિત્રો, કેમ છો? તો બધા મજામાં જ છો? ફરીથી નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને ખાસ કરીને હમણાં નજીક આવી રહી છે દિવાળી, તો તમે લોકોએ દિવાળીના ફટાકડા લીધા છે કે નથી લીધા કે બાકી છે? તો બાકી હોય તો ચાલો આપણે જવાનું છે ધોરાજી બાપા સીતારામ યુવક મંડળમાં, જમનાવડ રોડ. ત્યાં તમને એકદમ મફતના ભાવના ફટાકડા મળે છે. તો રાહ શોની જોવો છો? ચાલો આપણે બધા સાથે મળીને ફટાકડાની ખરીદી કરી લઈએ. અને આ વિડીયો ક્યાં ક્યાંથી જોવો છો તે મને કોમેન્ટ જરૂરથી કરજો. તો ચાલો આપણે જઈ બાપા સીતારામ યુવક મંડળ, જમનાવડ રોડ, ધોરાજી. મિત્રો, આ જે છે આ બાપા સીતારામ ફટાકડા છે, જે અહીંયા એકદમ રાહત ભાવે ફટાકડા મળે છે. તો ચાલો, તમને વિશ્વાસ નથી આવતો ને, ચાલો આપણે અંદર જઈ અને તમને હું બતાવું કે ફટાકડાની કેટલી કેટલી વેરાયટી છે અને કેવા ભાવ છે. તો વિડીયોમાં ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો અને મજા આવે ને તો જ લાઈક કરજો. ચાલો આપણે અંદર જઈને તમને બતાવું. તો મિત્રો, ફાઇનલી આપણે આ ફટાકિયાની અંદર આપણે પહોંચી ગયા છે. તમે આ જોઈ શકો છો, અત્યારે આ બધું તમે જોઈ શકો છો, આ ગોડાઉન આખું ભરેલું છે. હા, તો આપણે વાત કરી, ભાઈ તમારું નામ શું છે?
હિંમતભાઈ.
જ્યોતિ બોલજો. શું નામ છે?
હિંમતભાઈ.
હિંમતભાઈ. કેટલા વર્ષ થયા તમે આ ફટાકડાનું કરો?
આ દસક વર્ષ થઈ ગયા.
કેવા ભાવમાં વેચો છો?
આ બહુ રિઝનેબલ ભાવ છે, ફિક્સ રાત દરે ફિક્સ ભાવ વેચાણ કરી છે.
રાહત દરે, એકદમ રાહત દરે ભાવમાં ફટાકાનું વેચાણ કરે છે. તો આપણે સ્ટાર્ટ કરી.
ત્યાર પછી
આ કઈ વસ્તુ છે?
એ પોપો છે, એ પોપ છે ફોડવાના, એ 250 રૂપિયા છે એના
હા, 250 રૂપિયાનું આ એક પેકેટ.
એક પેકેટ છે.
આગળ હાલી.
ટાંડલ કંપનીનો માલ મળશે.
આ બધા બાળકો માટેના જ છે ને ફટાકડા?
આ બાળકો માટેના જ છે.
બાળકો માટેના બધા.
એ ફૂલઝર, આ ફૂલઝર છે,
હા, આ 100 રૂપિયાનું પેકેટ.
આ 100 રૂપિયાની છે પેકેટ,
આ એક પેકેટ 100 રૂપિયાનું છે.
100 રૂપિયાનું છે.
એમ બોલતા એટલે બાંધો.
બંધ. પછી આ છે 150 રૂપિયાનું બાંધો, 5 ડબ્બી આવે આમાં, 50 છે.
આ બધો સ્ટોક ફૂલઝરનો.
ફૂલઝરનો સ્ટોક છે બધો.
આવતા રહ્યો આ બાજુ.
પછી લાખ
આ 160 રૂપિયા છે,
આના
160 રૂપિયા
160 રૂપિયા આના છે. ચાલો આ બાજુ.
છે. પછી એ આ છે,
હા,
બાંધો કંપની.
આ 160 રૂપિયા
આ 160 રૂપિયા આના. આ એક પેકેટના ને એક બોક્સના?
એક બોક્સના.
એક બોક્સના 160 રૂપિયા.
આ 240 છે.
240નું આ બે એક બોક્સ.
આ 60 નંબર આવશે મોટી.
આ બહુ મોટું છે કઈ.
આ 340 રૂપિયાનું હે.
આમાં કેટલા નંગ આવે?
આમાં 10 નંગ આવે.
10 નંગ. 10 નંગ આવે. આ 340 રૂપિયાનું આ એક બોક્સ.
340.
ચાલો, આ ઝાડવાનું પેકેટ છે, 100 રૂપિયા છે. અત્યારે આ કયું ઝાડવું હવે હે?
આમાં 10 નંગ ઝાડવા આવે, બધા સ્ટાન્ડર્ડ કંપનીનો જ અમે માલ હા હા.
બરોબર ને? ચાલો આગળ હાલો. હવે આ છે, આ કયું છે? 130 રૂપિયા બોક્સનો ભાવ છે.
આમાંય 10 નંગ આવશે મોટા.
આ 10 નંગ.
હા, ઝાડવા જ.
આ ઝાડવા છે કે બીજું કઈ? ઝાડવા જ છે. ચાલો આવતા રહ્યો, આવતા રહ્યો, આ બાજુ આવો.
અમારી પાસે અલગ અલગ 20 જાતની ઝાડવાની ટોટલી વેરાયટી છે. 100 રૂપિયાથી ચાલુ થઈ અને 350 રૂપિયા સુધીના ઝાડવા અમારે ત્યાં મળશે.
100 રૂપિયાથી ચાલુ થઈને 350 સુધીનું ઝાડવાની આઈટમ.
હા, 350 રૂપિયા. હા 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 હા, ઝાડવાની જ આઈટમ એટલી રેન્જ છે.
હા,
20 જાત, 20 ઝાડવાની રેન્જ છે.
20 ઝાડવાની રેન્જ છે, બધી અલગ અલગ.
હા, અલગ અલગ અને બધા સ્ટાન્ડર્ડ કંપનીના, કોરોનેશન, મર્ક્યુરી, હા, અલગ અલગ બધા હોય.
આ બોક્સનો ભાવ 200 રૂપિયા. આમાં કેટલા નંગ આવે?
આની અંદર 20 નંગ આવે.
20 નંગ આવે. આ 200 રૂપિયાનું એક બોક્સ થાય છે. ચાલો આવતા રહ્યો. આવડું આ.
આખે આખા કલરિંગ ઝાડવા આવે, આખે આખું મોટું ઊંચું જાય અને આ ટોટલી આની અંદર અલગ અલગ વેરાયટી અલગ આવશે, 5 જાતની.
હા, 5.
હા,
હવે એક તમે અહીંયા તમારું આ સ્ટોલનું નામ આપી દો અને અહીંનું લોકેશન બતાવી દો, અમારા દર્શક મિત્રોને જણાવી દો એકવાર.
અમારું બાપા સીતારામ યુવક મંડળ ધોરાજી અમારું સરનામું છે, ધોબી સમાજની પાસે. અને છેલ્લા આજે અમારું 10 વર્ષ, આજે 10મું વર્ષ ચાલે છે. અને અમે ફિક્સ રેટથી જ વેચીએ છીએ, જેથી કરીને ગ્રાહકો છેતરાય નહીં એ માટે.
આજે 10 ઠીક છે, ઓકે. ચાલો આવી જાઓ આ બાજુ. હવે આપણે દર્શક મિત્રોને આગળ બીજી વેરાયટી બતાવી, બરોબર?
આમ જો, રોડનું નામ બોલજો, જમનાવડ રોડ એમ.
આ તો બતાવ્યું.
રોડનું નામ બોલાય.
આ કયું ઝાડવાનું?
આની અંદર 20 ઝાડવા આવશે. હા, 20 નંગ.
20 નંગ. હા, અને આ બોક્સનો ભાવ
આના છે 500 રૂપિયા,
500 રૂપિયા. નંગ કેટલા આવે?
20 નંગ.
20 નંગ આવે.
હા,
આ 500 રૂપિયાનું એક બોક્સ છે અને 20 નંગ આની અંદર આવે છે. આ ઝાડવાની વેરાયટી છે. આ ચક્કર, આ બોક્સના 700 રૂપિયા.
10 નંગના 400 રૂપિયા.
10 નંગ આવે ને, 400 રૂપિયા.
હા,
ચાલો તમે હાલો, હાલો, હાલો.
આ બધી આ વેરાયટી છે, બાળકો માટે છે કે મોટા માટે?
આ ટોટલી નહીં, મેં નાના બાળકો ટોટલી આ ચક્કરની જ આખી રેન્જ છે.
શક્કરની આખી રેન્જ છે, બધું બાળકો માટે છે.
આ આખી રેન્જ અહીં સુધીના ચક્કર.
આ બધી રેન્જ આખી બાળકો માટે છે. આ કયું છે? આ નવીન પ્રકારનું
આ છે પતંગિયા છે અલગ. હા, આ નાના બાળકો માટે ટોટલી આ આખે નાના બાળકો માટેની રેન્જ
પતંગિયા નાના બાળકો. ચાલો આપણે આગળ હવે બીજા મોટા લોકો લાડવા નંગ બારો નીકળે છે.
છે. લાડવા. હા હા,
હા હા, આ મિત્રો જોઈ લ્યો નંગ.
આમાં
આ મોટા મોટા જણ માટે છે ને, મોટા લોકો માટે છે આ લાડુ.
હા, હવે આની અંદર અમારી પાસે 100 રૂપિયાથી 100 રૂપિયાનું પેકેટથી માંડી 400 રૂપિયા, 300 રૂપિયા અને 500 સુધીના પેકેટ મળે.
હા, આ કેટલાનું છે?
એના છે 500 રૂપિયા.
આખા બોક્સના છે કે એક નંગના?
હવે એ ઝાડવા આવશે, એ ઝાડવા.
નહીં, આખા બોક્સના.
આખા બોક્સના 500 રૂપિયા છે.
આ બાકસ આવશે બપોર.
આ બોક્સની અંદર 4 નંગ આવે છે આ લાડવાના.
બાકસ હળગાવે છે. ના ના, નાળુમાં આ બાકસ દિવાળી ઝાડવા. એ ઝાડવા એ 300 રૂપિયા.
હવે એમને આમ આમ ઉતારી નાખો ને, લાગે ભાવ નથી કરવો.
હાલો હું બહાર રીતે કહી દઉં બધું. આ બાજુ આ છે 200 રૂપિયા નંગના. ફૂલઝાડ હે ને, ફૂલઝાડ ઝાડવું 200 રૂપિયાનું પેકેટ છે.
હા
આ 100 રૂપિયા છે, 100 રૂપિયાના. આ છે આ 300 રૂપિયાનું બોક્સ, 320 રૂપિયાનું બોક્સ છે આ.
હા, વડીલ તમે હે ને ભાવમાં બીજું કાંઈ અમને વાંધો.
240 રૂપિયા.
વાપો. ઓલા હોય ને બધા હોય ગોપાલ કેડે.
360 રૂપિયાનું આવે.
હા,
આ શું છે?
પેન્સિલ.
પેન્સિલ મર્ક્યુરી કંપનીની પેન્સિલ આવશે.
પેન્સિલ છે. એક આ બોક્સ છે,
એ પેન્સિલ
એ પેન્સિલ
આ પેન્સિલ છે.
આ પૈસા
7 શોર્ટ.
આવડા શોર્ટ 7 9 શોર્ટ,
એ 7 શોટ છે મર્ક્યુરીની. ટોટલી કંપનીનો સ્ટાન્ડર્ડ કંપનીનો જ અમારી.
સ્ટાન્ડર્ડ કંપનીનો જ માલ.
હા
બધી મર્ક્યુરીની જ આઈટમ છે.
આ બધું બાળકો માટે લાગતું ને, આ બધું બાળકો માટે છે.
હા, બાળકો મોટા, હવે મોટા પણ આ કરી શકે.
અહીંયા આ લવિંગિયાનો ચકલી બમ,
લવિંગિયાની ચકલી બોમ્બ. હા,
ચકલી બામ
ચકલી બમ છે. ત્યાર પછી આ
ટુ સાઉન્ડ.
શું સારું.
ચાલો આગળ જોઈએ. હવે આ એક આપણે થોડીક નવી આઈટમ છે,
આ રેલગાડી.
એ મર્ક્યુરી કંપનીની આવશે.
રેલગાડી. આ રેલગાડી કંપનીની.
હા હા, એમાં ભાવ રહેવા દો.
આમાં નંગ આવે કે કેમ આખું ફરવાનું?
હા, એ નવી આઈટમ જ છે, આ વખતે જ લોન્ચ
આખો જ આવે.
આ નવી આઈટમ જ છે.
થયેલી છે.
ફેન્સિંગ ઝાડ છે, ફેન્સિંગ ઝાડ.
આવડા ચાલો, આ બધી બાળકો માટેની વેરાયટી છે. આ એક નવી છે, ગયા વર્ષે આવું નથી જોયું.
હા હા,
એ ફેન્સિંગ ઝાડ આવે. આ મોર.
આ મોર છે, મોર પર.
હા,
હા,
આ મોર છે.
હા,
આમાં એક જ નંગ આવતો હોય છે ને?
એક જ નંગ આવે.
એક જ નંગ આવે, ઓરિજિનલ.
ઓરિજિનલ મોરલો. હા
એ ચક્કર.
આ છક્કર છે, 160 રૂપિયાનું બોક્સ છે.
ગન.
આ ગન છે. આ ફૂટે ક્યાંથી?
આગળ
આગળ.
આમાં શું આવે, શું એમાં અંદર નાખેલા જ આવે કમ્પ્લીટ?
ગન. હા, કમ્પ્લીટ.
આ નવીન આઈટમ છે ને, કોઈને ખ્યાલ ન હોય
હા, બધું નવું જ છે.
પકડી રાખવાનું આગળ, એ આમ બંધ થઈ ગયું, ફુવારો થાય.
કે આ ફૂટે ક્યારે. 240 રૂપિયાનું એક.
આ વનિતાની ચક્કર.
અને હા,
એ બદક.
બતો
આ બદક છે. ચાલો,
શું કે નીતિનભાઈ?
કેવો છે રમેશભાઈ?
હા, આટો સાહેબ અંબારે અમુકભાઈ ચાલો આટો મારવો.
આ પેન્સિલ.
આ પેન્સિલ.
વનિતાની આઈટમ.
મિત્રો, જેટલા વહેલા બને એટલા, મિત્રો, જેટલું વહેલું બને એટલું તમે બાપા સીતારામની અંદર આવી જાજો, કારણ કે મોડું કરશો તો સ્ટોક અહીંયા પણ પૂરો થઈ જશે અને બીજે ક્યાંય કોઈ વસ્તુ મળશે નહીં. એકદમ રિઝનેબલ ભાવે ફટાકડા અહીંયા મળવાના છે તમને. તો તાત્કાલિક વિડીયો પૂરો કરી અને તમારા બાળકોને ગાડીમાંથી બેહારીને તાત્કાલિક અહીંયા બાપા સીતારામમાં પહોંચી જાજો. ચાલો આગળ બતાવી. આ કઈ વસ્તુ છે?
એ લેર હે.
લેર છે.
હા,
લેર છે, 200 રૂપિયાનું બોક્સ આવે.
1000 1000ની ઓલી લેર આવે.
એક આ વસ્તુ. આમાં શું આવે?
5000ની લેર, 5000ની લેર.
5000ની લેર. ફટાકડાની હર આવે ને.
હા, હર હર.
આ બધી એ જ છે.
હા, 10,000ની.
અહીંયા
એ રોકેટ ટુ સાઉન્ડ.
આ રોકેટ. રોકેટ. ચાલો આગળ આવતો રહ્યો આપણે.
આ બધા રોકેટ જ છે.
બધું એક હારે બતાવવા બેસ્યું તો આપણો વિડીયો લાંબો થશે, એટલે અમુક વસ્તુ તમને બતાવીશ. આ બધી બાળક માટેની
હા,
આ છે મોટા બમ છે, નાજી છે કોરોનેશનના, પછી માર્શલ છે, પછી આ છે વીઆઈપી છે,
આ મોટા બમ છે, માર્શલ, આ વીઆઈપી છે,
આ માર્શલ,
આ માર્શલ છે. અહીંયા તમને ટોટલ ફટાકિયા અહીંયા તમને બાપા સીતારામની અંદર મળી જશે.
પછી આ નાજી છે.
નાજી. ચાલો આગળ, આ શું છે?
એ બધા બાર આકાશમાં
આ બાર ધડાકા આકાશમાં રંગોળી થાય સાહેબ.
આકાશમાં થાય એ ને.
રંગોળિયા.
હા.
આ ઈથી આખે આખી રેન્જ છે.
આ આખી આખી રેન્જ એની જ છે.
હા,
એ કલરિંગ.
આ કલરિંગ થાય.
હા, આકાશની રંગોળી.
તદ્દન નવા સ્ટોકની અંદર માલ આવી ગયો છે. આ તો બહુ મોટું છે.
આ મર્ક્યુરી કંપનીનું છે.
પાઇપ.
150 રૂપિયાનું બોક્સ.
પાઇપ છે,
હા
એના ભાવ
બધા પાઇપ જ છે.
હા, આવું બધું બોક્સ છે. એક અહીંયા છે લાયન કિંગ.
એને
આ વેપર આનું જ કહું.
ભાવ નીચે, ભાવમાં ખામી નીચે નીચે
ચાલો આગળ, આમાં ક્યાં દાદા ફટાકિયા આવે છે?
કલરિંગ રંગોળી આકાશની.
રંગોળી છે, કલરિંગ રંગોળી છે.
હા,
હવે અહીંયા જોઈએ આપણે
240 શોટ આવે આમાં.
આવડું આ નવું આવ્યું છે.
હા.
આ નવી આવી આ વર્ષે વસ્તુ. કઈ આમાં શું આવે?
એના ભાવ કરી નાખો
હે, આકાશ શોટ રંગોળી
આમાં શું આવે? આકાશ શોટ આવે.
240.
240 શોટ. એ જ છે 200.
એ 3000 થી 3500 રૂપિયા.
આના
હા, એમ તમે બોલો, 3000 થી 3500 રૂપિયાની રેન્જ.
3000થી 3500 રૂપિયા આ બધી રેન્જના.
હા,
ના ના, હા, એ તમને હા એ
આના
આ બધું.
છે.
એ બધાયના, એ બધાયના
બધાયના.
હા, અલગ અલગ છે એમ.
એને ઓના કે
બધી અલગ અલગ છે.
અલગ અલગ.
આના 2100 રૂપિયા.
આ 2100. ઓહો હો હો, આમાં તો જો વજન, આમાં શું આવે અંદર?
એમાં 120 શોટ આવે,
120 શોટ આની અંદર આવે. વજન વાળું તો જોવો.
એમાં ન લખેલું, એમાં પોપ પોપમાં ન હોય.
આ કયા પેકિંગમાં
એ તો કાયમ બે બોક્સ જોતા હોય.
પેકિંગની અંદર આવે.
100 શોટ આવે એમાં.
200.
આ છે, આ બધા મોટા ફટાકડા છે ને, આ બધા અહીંથી તમે જોઈ શકો છો, બધા મોટા ફટાકડા આવે છે ટોટલી બધા, અને બધા અલગ અલગ ભાવમાં છે.
બધા આકાશી. રાજા રાણી.
આ રાજા રાણી છે,
આકાશી રંગોળી.
રાજા રાણી છે, આકાશમાં જાય ને.
હમ.
ચાલો,
પોપ પોપમાં આમાં કેટલી જાત આવે છે?
એક પોપ પોપ જો આ ને.
ભાવ લખેલું એટલે તમે છેતરાવ નહીં.
આ આકાશમાં જાય ને.
હવે તમને બીજું કંઈ સાંભળો, તમે
ત્રણ પાઇપ આવે અંદર.
ત્રણ પાંચ ત્રણ નંગ આવે,
કેશોદ હોય છે, બીજી દુકાન વાળા છે એ સાંભળો, તમે કેનો ભાવ પૂછવાનો?
ત્રણ નંગ આવે. દાદા, તમે અહીંયા ખરીદી કરવા આવ્યા છો?
અને
જોવા આવ્યા છીએ હજી તો
જોવા આવ્યા છો?
એમાં હું કઈ અમે કરી નાખીને શું કરવાનું?
કાંઈ જોઈ લઈ પછી ખરીદી કરીએ ને.
વસ્તુ એ છે આખી અહીંયા લોકો
કેટલા વર્ષથી અહીંયા તમે આવો છો?
હું તો અહીંયા દર વખતે આવું છું.
રાજકોટ આ મિક્સ જ
તમારું નામ શું છે?
ભાનુભાઈ મોહનભાઈ ગાચા.
હવે જો હવે અમારે.
ઓકે, કેમ તમને આ બાપા